જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. તહેવારોની રજા બાદ આજે તારીખ 27 ઓક્ટોબરને સોમવારના રોજથી ફરીવાર માર્કેટિંગ યાર્ડ ખુલી ગયું છે. માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલ માલની આવક ઓછી જોવા મળી રહી છે વરસાદી માહોલના કારણે. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને આ સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
એને લઈ આવજો ને, ઓલો સંજો છે ને ઝાપડિયામાં. હા, એમાં ઓલા મારા ખાના પડ્યા છે, ઉપર કાગળિયા છે ને હેઠી હશે, 100 વાળી નોટ છે, 500 વાળી છે, 200 વાળી છે, 18,000 છે, 1500. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29 રૂપિયા આવી ગયા.
આવી ગયું ભાઈ. શ્યામ કરો ભાઈ. આ વખતે
1529 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, નવો કપાસ.
બાપુ, 1450 રૂપિયા. એ જોજો ભાઈ, એક તો ભારી બોલી છે એટલે મેં એવી બીક ખાધી છે. કપા 8 5 8 8 69 71 72 74 74 80 78, 1478, 79, 80, 81, 82, 83, 84, 86, 87, 86, 1486. આ ભારી ડબલ.
એ એક જ ધારું ભરેલું છે, એક જ ધારું.
86.
એ કોડી વાળું બધું એક જ ધારું.
ભેળાતું ગયું એમ ભરાતું ગયું, બીજું કાંઈ છે નહીં.
એટલે આયા જોયેલું હોય ને દાદા, એટલે ઉપાધિ નહીં એમ.
જેમ ભેળાતી જવાય ને એમ ભાગ્ય ભરેલું છે, બરોબર? તમે બધે બધે જોઈ લો.
તમને મેં કીધું તું તમે જોઈએ જ કાંઈ વાંધો નહીં. 50 50. હાલો બાપુ, 50. રસીદ તને ગમે 50માં? 1450 જોઈ લેજો, કોડી વાળો કપાસ છે, 50.
મને ગમશે ઊભું.
તને પણ ગમશે, કાંઈ વાંધો નહીં. 50 થયા.
50 થઈ ગયા છે કે બાકી છે?
હા,
હા, 51 55.
તમારા છે બાપુ.
હા, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 74, 79, 80, 81, 82, 83, 84, 85, 85.
લે તારા.
આપી ગયો, આપી
ભારી છે ભગવાન.
આવી ભારીઓ આવશે થોડી મોટી વાળી.
1485 રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર રવિ.
1400.
14.5 હાલ.
14.5 એક બાપુ. 51, 52, 53, 54, 55, 55, 58, 60, 61, 62, 63, 65, 68, 69,
મધર સિક્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા.
14 અને 60. 1468, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 84, 85, 86, 87, 88, 89, 88.
88 રૂપિયા રવિ કરજો 1400.
1488 રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર રવિ.
રૂપિયા. હા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 15, 15, 16, 17, 18, 17, 17.
1517 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે.
16.
હા.
16 કોટડા ગામ.
બધું 1500 રૂપિયા લખ પડતા બાપુ.
15 હોય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 16, 17, 18, 19, 20, 21.
21.
21, 22, 23, 22, 22. નાખવાનો રૂપિયો પણ બાપુ હાલો. મારે તો આને 23, હાલ 24, 24, 24 રૂપિયા. હા ભાઈ ને.
1524 રૂપિયા નો કપાસ. માલ સારો છે. લેનાર અવાજ.
એટલા છે એટલા ગણી લ્યો તો કેટલા છે?
આયા એક કાંટો કરતો જાય છે દેવા.
આપણે ગણો તો ખરા, પણ એમાં ગણીને પૂછ કયો મને.
ભલે ફોન
હાલો, 1500 રૂપિયા. ચાલુ રાખો, 1500.
ફોન મૂકીને હોના દીધી. ફોન ચાલુ
પણ તું લે ને ભાઈ, 1500 હાલ બાપુ, 1500, 1500 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 1509.
1509 રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ ટાઈપ છે. લેનાર રવિ.
50 થયા ભાઈ.
કાકા મારા.
51, 52, 53, 55, 55, 58, 60, 62, 65, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 1476.
બાપુના.
76,
પાંચી માડો સીધી.
83, 1483, 84, 1484,
મોટા કાકે ચોરાસી. એટલે કા મુકાભાઈ.
84 રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ.
1484 રૂપિયા. થોડો અવાજ સાથે માલ છે, મીડિયમ માલ ટાઈપ છે. લેનાર રવિ.
માવો ખાય છે. હા, 80 પાકા.
સીધે અહીંયા ઘોડી ઓલો મોટો કાંટો કરાવતો મોટો કાંટો કરાવ ખાલી નહીં તો ઉભો રે.
15, 18, 18, 15, 1, 2, 3, 4, 5, 4,
નો જાય એમ, હું ઊભો છું ને જવા દઉં.
5, 5, 5, 15.
50 50. હાલો હાલો.
કોનામાં કોઈ તો ઉપાડ્યો લાગે છે. કોણ?
20 22 23.
20, 21, 22, 23, 23, 24, 25, 26, 23, 23, 24, 25, 24, 24 રૂપિયા કરી દેજો શ્યામ.
1524 રૂપિયા ભાવ થશે. માલ સારો છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ ધ્રુપણિયા ગામથી.
24 રૂપિયા.
Kishan review, Kishan review. 1524 રૂપિયા ભાવ થયો છે. માલ સારો, લેનાર રવિ.
ઉપર કામ આંગળી કે લેવા.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19, 20, 21, 22, 23, 24, 25, 23, 23, 23.
તું જતી જઈને લાવો દે.
23 રૂપિયા શિવશંકર.
આ બીજા
1523 રૂપિયા. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર રવિ.
હા, તો આ અહીંયા જોત છે અહીંયા લીધો તો.
હા રવિ.
હાલે મારો ભાઈ લક્ષ્મણભાઈ જેવા દડવા
દડવા છે.
હમણાં ખારી છે, હું કઈ ગયો?
હા, ક્યાં હુકાય છે એને અમારે તું છે વરસાદ કરો.
1451, 1451,
1400
51, 51, 52, 53, 55, 55, 58, 60, 61, 62, 63, 64, 65, 68, 68, 59, હા, કાંટા મોટા કાંટા. 69, 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 86, 89, 89, 89.
વાહ મારા ભાઈલા, વાહ વાહ મારા ભાઈ. પેલી એન્ટ્રી પેલી લઈ લીધી તો એક.
1489 રૂપિયા ભાવ થયો છે. થોડો મીડિયમ માલ છે. લેનાર શ્યામ.
અરે ને 1500.
41 41 ભાઈ યાર લાવો.
1500. તારે લેવું પડશે, બોલો.
ભાઈ ત્રણ ભાઈ તમારે
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17. જોઈ લો બાપુ, 17.
કેટલા ને?
17, 1500 17.
વાહ ભાઈ વાહ, હાલો હાલો, હજી તો સારું છે. કપા હારો જ છે. હમણાં નીકળી દઉં.
17 છે, 17. 18.
હા, કહું છું.
1518 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાંચ પાણી ચાલો.
1526 રૂપિયા શ્યામ. 1500.
1526 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર શ્યામ.
દલાલ ખેડૂત.
કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
હા.
24, 1524.
1524 રૂપિયા. મીડિયમ સુપર માલ ટાઈપ છે.